સંતો જ્યારે ગામડા ફરતા હતા ને તે સૌરાષ્ટ્ર દેશમાં નિરલંબાનંદ સ્વામીનું મંડળ સૌરાષ્ટ્ર દેશમાં ફરવા ગયું. ખૂબ ગામડા ફરતા ફરતા પછી એક દિવસ થયું કે હાલો થોડાક દી જુનાગઢ જઈએ, ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ થાય, રાધારમણ દેવના દર્શન થાય. નિરલંબાનંદ સ્વામીનું મંડળ જુનાગઢ આવ્યા, રાધારમણ દેવના દર્શન કર્યા, દંડવત પ્રણામ કર્યા, ગુણાતીતાનંદ સ્વામી પાસે બેઠા. સ્વામીએ બધા ગામડાના સમાચાર પૂછ્યા અને પછી ત્યાં બે દિવસ રોકાણા. પછી બધા સંતો ગીરમાં જતા હતા કે હાલો આપણે પણ ગિરનારની ઝાડીમાં જઈએ. તે ગિરનારની ઝાડીમાં ગયા અને વચ્ચે એક નદી આવી બહુ મોટી. નદીમાં પાણી ઓછું, નદીમાં હાલ્યા. હવે નદીમાં હાલ્યા પણ બહુ જ વરસાદ, ઉપરવાર વરસાદને પાણી આવ્યું, તે સંતો મીડ્યા તણાવા. ચાર પાંચ સંતો હતા તો આમ તણાવવા મીડ્યા, કોક આમ તણાવવા મીડ્યા. મહારાજ દયાળુ, હે Swaminarayan, હે Swaminarayan પ્રભુ અમને બચાવો, એમ પ્રાર્થના કરવા મીડ્યા ને ત્યાં તરત જ મહારાજે દિવ્ય રૂપે દર્શન આપ્યા અને પાણી સ્થિર થઈ ગયું. જેમ વાસણમાં પાણી ભરેલું હોય ને એવું સ્થિર થઈ ગયું. સંતો સામે કાંઠેથી આ કાંઠે વહી આવ્યા અને પછી પાછું જેમ વહેતું હતું ને એમ પાણી વહેવા માંડ્યું. એટલે સંતો પછી જુનાગઢ મંદિરે આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને બધી વાત કરી કે સ્વામી ગિરનારની ઝાડીમાં ગયા હતા, આવું નદીમાં પૂર આવ્યું, પણ મહારાજની મૂર્તિ એવી હતી હૃદયમાં ચોંટી ગઈ. એવી સુંદર મૂર્તિનું વર્ણન કરવા માંડ્યા કે સુંદર જરકશી જામા પહેરાતા ને અણિયાળી આંખ ને ગાલે ટીબકડી, ત્રણ છોગાવાળી પાગ, સુંદર મજાની મોજડી પહેરેલી ને ખેસ નાખેલો ને આવી મૂર્તિ અમને તણાતા તણાતા દેખાણી અને તરત પાણી સ્થિર થઈ ગયું, શાંત થઈ ગયું. અને અમે આવી રીતે ગિરનારની ઝાડીમાં અમારી ભગવાને રક્ષા કરી. પછી ગુણાતીતાનંદ સ્વામીએ એ બધાને ખૂબ વાતો કરી અને સંતોને રાજી કર્યા. આવી રીતે ગુણાતીતાનંદ સ્વામી પણ બધા સંતોને કહેવા લાગી ગયા કે સંતો તમારા ભાઈ કે આવી મૂર્તિના તમને દર્શન થયા. એવી રીતે આ સંતોની રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.